તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણો કપાસની હાલત અત્યારે બહુ ખરાબ કન્ડિશન છે. અને મિત્રો, 4 દિવસ આપણે વરાપ નીકળ્યો હતો, તો વરાપને લીધે આમાં આજે પાછી ફૂટ પણ થયેલ છે કપાસમાં. તમે જોઈ શકો છો, પાછી પણ ફૂટ થઈ, એકવાર બળી ગયો, બરોબર છે, પણ પાછી ફૂટ થઈ છે. પણ ભાઈઓ, એવું છે કે વરસાદ કાયમીને માટે ચાલુ રહે છે, એક એક દિવસમાં એક વખત તો વરસાદ આવે જ છે. એટલે હવે કપાસમાં મને એવું લાગી રહ્યું છે કે મુશ્કેલ છે થાવો, કેમ કે આની હાલત અત્યારે તમે જોઈ શકો છો, કાયમીને માટે મિત્રો પાણીમાં ને પાણીમાં રહે છે. અને આપણો જે નીચલો ભાગ છે તે તો વધારે પણ સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો તળાવની સાઈડમાં જે નીચેનો ભાગ છે તે કપાસની આપણે હાલત ખરાબ બહુ થઈ ગઈ છે. અને આ કંઈક ઉપરનો થોડોક કપાસ છે તે હજી ઠીક છે, તમે જોઈ શકો છો. તો ભાઈઓ, કોમેન્ટ કરજો કે તમારે કપાસ કેવા છે અને શું છે. આપણે કપાસની કન્ડિશન અત્યારે કંઈક આવી છે. તો હવે ખેડૂત ભાઈઓ, તમને એક ખાસ વિનંતી કે હવે કપાસની અંદર બીજો ખોટા કોઈ ખર્ચા કરવા નહીં. આ અમુક કપાસ રહી ગયા છે એ પણ તમે જોઈ શકો છો, રહી ગયા છે એમાં પણ કાંઈ જમાવટ નથી. કપાસની અંદર અમુક જે છોડવા રહી ગયા છે તેમાં પણ જમાવટ નથી. એટલે આમાં હવે બીજો બહુ વધારે ખર્ચો પણ કરવા જેવું મને લાગતું નથી. હવે આપણે ખેડૂત ભાઈઓ, આ જે ખેતર છે કપાસવાળું, તેમાં શું શું કરી શકાય, આગળના સમયમાં આપણે શું શું વાવી શકાય મિક્સ પાકો તરીકે? ખરે કદાચ આપણે આ કપાસ રાખવો હોય, બરોબર, આમનો કપાસ રાખવો હોય અને કદાચ વરસાદ ન થાય તો ઓછો વરસાદ થાય અને આપણો કપાસ રહી જાય કોઈ, તો આપણે વચ્ચે શું વાવી શકીએ? તો મિત્રો, વચ્ચે આપણે એરંડા વાવી શકાય, પછી અજમા છે, ત્યારબાદ રાયડો પણ છાંટી શકાય. કેમ કે આમાં આટલી આટલી વસ્તુ વાવી શકાય. બાકી જો હજી પડું ખેતર છે એ ખેડા એમ ના હોય અને કોઈ હિસાબે કાંઈ મેળ ના ખાય તો એક જ વસ્તુ હવે આપણે જો આમાં કરવાની રહીએ કે શિયાળુ મોલ ગમે એ વાવી શકાય. બાકી અત્યારે આ જે છે એરંડા છે તે કરી શકાય, અજમો કરી શકાય અને બીજું બકાલું પણ કરી શકાય. પણ અત્યારે આ જમીન ખેડાય એવી કાંઈ હાલત છે નહીં, આમાં કાંઈ થાય એમ નથી. અમુક કપાસ તો મિત્રો સાવ સુકાઈ ગયા, તમે જોઈ શકો છો, પૂરું થઈ ગયું હાવ. આ મિત્રો બકાલામાં પણ એમ જ છે, બકાલું એમ આપણે સાવ સુકાઈ ગયું છે, કાંઈ રહ્યું નથી. એટલે વરસાદ બહુ અતિશય પડી ગયો આ વર્ષે, એટલે નુકસાની ખેડૂતોને આ વર્ષે ખરેખર ખૂબ છે. હવે આમાં આપણે એરંડા વાવી શકાય અથવા તો અજમા છે, તો એ વસ્તુ આપણે કરી શકાય અને રાયડો પણ કરી શકાય. કેમ કે રાયડો હાવ શિયાળામાં પણ નહીં, પણ વહેલો આપણે વાવી શકાય રાયડો, એટલે રાયડો થાય છે એમ. થોડોક ઘાટો કરીને આપણે રાયડો વાવી જાય તો રાયડો પણ કરી શકાય, કેમ કે રાયડો પણ વહેલો થઈ શકે. બાકીના જે બધા પાકો છે તે શિયાળુમાં વયા જાય, એટલે એને આપણે લેટ જ વાવવા પડે ફરજિયાત. પણ આમાં આપણે આ વસ્તુ કરી શકીએ. કદાચ થોડુંક હાલે સાતી હાલે એવું થઈ જાય ત્યારબાદ આપણે આમાં રાયડો છાંટી શકાય અથવા એરંડા, અજમા, બસ આ બે ચાર વસ્તુ છે એ કરી શકાય. બાકી તો કાંઈ અત્યારે એવા ખાસ કોઈ મોલ નથી જે આપણે વાવી શકીએ, કેમ કે આમાં વચ્ચે થાય નહીં એટલા માટે. તો મિત્રો આવું છે, કોમેન્ટ કરજો તમારે કપાસ રહ્યો કે કેવો છે, કેમ છે, ગામનું નામ પણ ખાસ લખજો. તો મિત્રો આપણે અત્યારે આ વાડી આજે આવ્યા. મિત્રો ધૂપ નીકળ્યો હતો તો અમુક કપાસ જે હતા તે અમુક ફૂટવાની ટ્રાય કરી હતી, પણ પાછા સુકાઈ જાય છે, કેમ કે વરસાદ ચાલુ જ રહીએ છે તેના હિસાબે. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો કોમેન્ટ ખાસ કરજો. મિત્રો ચેનલની અંદર તમે નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરીને શેર ખાસ કરી દેજો. જય સિદ્ધનાથ મહાદેવર.